નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા. દર્શક મિત્રો, આજરોજ નવરાત્રી મહોત્સવની શરૂઆત આજથી થઈ છે અને આજે પહેલું નોરતું છે. ત્યારે નવરાત્રી એ ભક્તિ, આનંદ અને ઉત્સાહનો તહેવાર છે. દર વર્ષે હજારો ખેલૈયાઓ ગરબા રમવા માટે મેદાનમાં ઉમટી પડતા હોય છે, પરંતુ આ પવિત્ર તહેવાર દરમિયાન કેટલાક સ્ટોલ ધારકો નફાની લાલચમાં આવી અને ગ્રાહકો પાસેથી એમઆરપી કરતા પણ વધુ રકમ વસૂલતા જોવા મળે છે, જે માત્ર અનૈતિક જ નહીં પણ ગેરકાયદેસર પણ છે. મહત્વનું છે કે પાણી, ઠંડા પીણા, નાસ્તા જેવી જરૂરી વસ્તુઓ પણ એમઆરપી કરતા વધુ ભાવમાં વેચાય છે. તો ગ્રાહકોને તાત્કાલિક જરૂર હોય ત્યારે તેઓ પણ મજબૂરીમાં આવી રકમ ચૂકવવા માટે તૈયાર થઈ જતા હોય છે, જેને કેટલાક વેપારીઓ લૂંટ તરીકે ઉપયોગ કરે છે. ત્યારે ગ્રાહક સુરક્ષા કાયદા મુજબ કોઈ પણ વસ્તુ એમઆરપી થી વધુમાં વેચવામાં આવે તે ગેરકાયદેસર છે. આ મામલે ગ્રાહકોની સુરક્ષા કઈ રીતે સચવાય અને શું કાયદો છે તેને લઈને આજરોજ ચર્ચા કરીએ. ચર્ચા માટે આપણી સાથે જોડાશે ગ્રાહક સુરક્ષા એસોસિએશનના પ્રમુખ સુચિત્રા પાલ, સાથે જ થોડી વારમાં આપણી સાથે જોડાશે એડવોકેટ સોનલ જોશી. સુચિત્રાજી, સર્વપ્રથમ તો સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. જેવી રીતે મેં વાત કરી કે જી સુચિત્રાજી, જેવી રીતે મેં વાત કરી કે નવરાત્રીમાં અનેક સ્ટોલ ધારકો જે છે તે એમઆરપી કરતા પણ વધુ રકમ વસૂલાત કરતા હોય છે, શું આ કાયદેસર છે?
જી, ધન્યવાદ, thank. ના, આ કાયદેસર નથી, આ ગેરકાયદેસર છે. એની સામે તોલમાપ એક્શન લેવાની હોય છે. તોલના તોલમાપ ડિપાર્ટમેન્ટ એની ઉપર એક્શન લેવામાં પ્રતિબંધ છે.
જી જી
એવી હાલત છે કે તોલમાપ ડિપાર્ટમેન્ટને કોન્ટેક્ટ કરી શકે એવી કોઈ જાહેર નંબર નથી. તો સરકાર દ્વારા આવી કોઈ જાહેર નંબર આપવું જોઈએ દરેક વ્યક્તિને, દરેક ગ્રાહકને, કે આવી પરિસ્થિતિ હોય તો તોલમાપ સાથે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે.
બિલકુલથી મહત્વનું છે. સોનલ જોશી પણ આપણી સાથે અત્યારે જોડાઈ ચૂક્યા છે, એડવોકેટ. સોનલજી, આપની પાસે પ્રશ્ન લઈને આવીશ કે જો કોઈ આવી ઘટના સામે આવે કે એમઆરપી કરતા પણ વધુ રૂપિયાની વસૂલાત કરવામાં આવે છે ત્યારે શું કાયદો કેવા પ્રકારના પગલાં લઈ શકાય?
પહેલી વાત તો એ ગુનો છે. કોઈ પણ એમઆરપી અગર નોંધવામાં આવી છે અને એમઆરપી ની ઉપર અગર તમે પૈસા વસૂલો છો તો એ ગેરકાનૂની છે.
જી
એ લોકોની ઉપર કન્ઝ્યુમર કોર્ટની અંદર તમે ફરિયાદ દાખલ કરી શકો છો.
ક્રિમિનલ કમ્પ્લેન પણ કરી શકો છો કે ભાઈ, આવી રીતે તમે ગ્રાહકો સાથે છેતરપિંડી, જે પહેલા આપણે ચારસો વીસની સેક્શન હતી, બીએનએસ મુજબ એ સેક્શન બદલાઈ છે, પરંતુ તમે એ ફરિયાદ નોંધાઈ શકો છો. અને ખરેખર ઉંઘાડી ઉઘાડી લૂંટ ચાલે છે. ચાહે મૂવી મૂવીઝમાં તમે જાઓ ત્યારે પણ એવું હોય કે બહારથી તમે ખાવાનું ન લઈ જઈ શકો, પાણીની બોટલ ન લઈ જઈ શકો.
જી
સો સો રૂપિયા સુધી, દક્ષા, સો રૂપિયા સુધીના અત્યારે જ્યારે ક્લબોમાં ગરબા હશે ને સો રૂપિયા સુધી પાણીની બોટલ જશે, હંડ્રેડ હંડ્રેડ રૂપીઝ લેવામાં આવે છે. અને આ પરિસ્થિતિ બધી જ જગ્યા ઉપર જોવા મળે છે અને એના કારણે ગવર્મેન્ટે ઇનિશિયેટિવ લઈ મ્યુનિસિપાલિટીએ આના વિશેની એક તકેદારી રાખવી જોઈએ.
જી
જે એમઆરપી છે, એમઆરપી થી ઉપર અગર એ લોકો વેચે છે, પાણી એક નેસેસિટી છે. પહેલા આપણે કદાચ જોયું હશે તો વોશરૂમ જવા માટે લોકો હોટલમાં અથવા તો રોડ ઉપર જતા હોય તો ના પાડતા હતા. અત્યારે એ એક સૂચના આપવામાં આવે છે, એક પરિપત્ર કરવામાં આવ્યો છે કે તમારે કાલે જો કોઈ સ્ત્રીઓને કે કોઈને વોશરૂમ લાગે છે તો કોઈ બી હોટલ હોય તો એ વોશરૂમ યુઝ કરી શકે છે. આવી જ રીતે પાણીની બાબત છે, તો પાણીની જે બાબત છે એની અંદર પાણી અથવા તો કોઈ પણ ખાણીપીણીની કોઈ પણ વસ્તુ હોય, ઓરિજિનલ પ્રાઇસ જે લખી હોય એ પ્રાઇઝે જ એમને મળવી જોઈએ, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બીજું, આ લોકો કેવું કરે છે દક્ષા, કે પોતાની બ્રાન્ડ, હવે આપણે એમને કહીએ કે સપોઝ એક્ઝામ્પલ આપું છું કે નવરાત્રી સો એન્ડ સો, તો એ પોતાની બોટલના સ્ટીકરો નવરાત્રીના એ મરાઈ દેશે અને પછી એની જે એમઆરપી છે તે સો રૂપિયા કરી નાખે છે.
જી
તો આ પણ ખોટું છે, કારણ કે એ મિનરલ વોટર જ છે, એ મિનરલ વોટર સો રૂપિયાનું છે નહીં. કદાચ ઓરિજિનલી અગર જોવા જઈએ તો જે પાંચ રૂપિયાવાળી બોટલ છે એ બે કે ત્રણ રૂપિયામાં પડતી હોય છે અને જે દસ રૂપિયાવાળી બોટલ છે એ પાંચ કે છ રૂપિયામાં પડતી હોય છે. અને વીસ રૂપિયાવાળી બોટલ છે એ પણ તમે જો બલ્કમાં લેવા જાઓ, જે હોલસેલરો હોય છે, તો એ વખતે એ પણ કદાચ દસ રૂપિયાથી વધારે એની કિંમત જતી નથી. તો આવી રીતે પોતાની બ્રાન્ડમાં ઉપર નાખીને એની એમઆરપી બદલી નાખવી એ પણ યોગ્ય નથી. આવું અગાઉ સબવેમાં પણ થતું હતું. એક ફેન્ટા જે વીસ રૂપિયાની હોય એ ફેન્ટા ઉપર તમે સબવેમાંથી તમે જ્યારે ફેન્ટા લો છો તો એની ઉપર ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા કોટ કરીને લેતા હતા. તો આ પણ ઉઘાડી લૂંટ છે, જે સામાન્ય જનતા માટે નવરાત્રીનો એક પવિત્ર તહેવાર છે, એ રાત્રે ખેલૈયાઓ જે રમવા જાય છે એમની સાથે ના ઇન્સાફી છે. અને આવી રીતે ડબલ ચાર્જ કરીને અથવા તો અણધડ લોકો પાસેથી ઉઘાડી લૂંટ કરવી જોઈએ નહીં. એ લોકોના ખિલાફ પોલીસે અને મ્યુનિસિપલ કોર્પોરેશને એની ઉપર એક્શન લેવા જોઈએ. જી દક્ષા.
બિલકુલથી સોનલજી, મહત્વનું છે કે આવા જે પ્રોગ્રામ હોય છે, સાથે સાથે અનેક પ્રકારની હોટલો હોય છે જ્યાં વસ્તુની એમઆરપી, સામાન્ય પાણીની બોટલની જે એમઆરપીની વાત કરવામાં આવે તો તે પણ અલગ જોવા મળે છે, જ્યારે રિટેલમાં જ એ વસ્તુનો આપણે ભાવ જોતા હોઈએ છીએ તો તે અલગ જોવા મળે છે. હોટલ સહિત સંચાલકો ભેગા મળીને જે એમઆરપી સાથે છેડછાડ કરી દેતા હોય છે તે બાબતને લઈને કાયદો શું કહે છે?
પહેલી વાત તો એ છે કે તમે કોઈ પણ કાયદો તો તમને કાયદાની અંદર ક્લિયર છે કે તમે જે વસ્તુ આપી રહ્યા છો એમાં કોઈ સપોઝ ફાઈવ સ્ટાર હોટલની અંદર તમે જઈને એની એમઆરપી છે તો એ વાત અલગ છે, એ લોકોની પોતાની એમાં મિનરલ્સ કેટલા છે, એ એ વોટર કેવી રીતે બનાવવામાં આવ્યું છે, કેવી રીતે કરવામાં, સામાન્ય વોટર જે આપણે નવરાત્રીની સ્પેશિયલ દક્ષા વાત કરીએ છીએ તો એ સામાન્ય મિનરલ વોટર જ હોય છે જે બીજા લોકો પ્રોવાઈડ કરતા હોય છે, અને એ જ વોટરની કિંમત કદાચ મેં અગાઉ કીધું કે સાત રૂપિયાના સો રૂપિયા લે છે તો એ ગ્રાહકો સાથે છેતરપિંડી છે.
જી,
અને કાયદા તો બહુ ક્લિયર છે કે જે એમઆરપીથી વધારે કિંમતે લે તો એના ખિલાફમાં કાનૂની કાર્યવાહી પણ થાય અને કન્ઝ્યુમર જે કોર્ટ છે એની અંદર ફરિયાદ થઈ શકે છે અને એક્શન લેવા જોઈએ.
ચોક્કસથી સુચિત્રાજી, હવે આપની પાસે આવીશ તો પ્રશ્ન લઈને, જે આવા જે કિસ્સાઓ આપણી સમક્ષ આવતા હોય છે ત્યારે ગ્રાહક ફોરમમાં કઈ રીતે ફરિયાદ કરી શકાય?
ગ્રાહક ફોરમમાં ફરિયાદ કરવા માટે તમને યોગ્ય પુરાવાની જરૂરી હોય છે.
જી
તો જ્યારે પણ તમારી પાસેથી એમઆરપી કરતા વધારે રકમ લે છે તો એની પુરાવા જોઈએ. એક તો તમે ઓનલાઈન પેમેન્ટ કરો તો તમને એક પુરાવા રહી જાય, અને અત્યારે તો એવું છે કે કોઈ બિલ આપતા નથી, પહેલા તો બિલ જોઈએ તો કે એ એમઆરપી કરતા વધારે લીધે છે એ બી કોઈ પ્રમાણ થવું જોઈએ. તો એ બી કોઈ પ્રમાણ આપણી પાસે હોય તો તમે કન્ઝ્યુમર કોર્ટમાં જઈને એની સામે ચેલેન્જ કરી શકો છો કે આ રેસ્ટોરન્ટ વાળા કે આ દુકાનદાર વાળાએ મારી પાસેથી આટલું રકમ પાણી કરતા જો એમઆરપી છે એમઆરપી કરતા પણ વધારે રકમ લીધા છે. તો આવી મેટર તમે કન્ઝ્યુમર ફોરમમાં જઈને કેસ દાખલ કરી શકો છો અને એની સામે તમે યોગ્ય તમે જો દાદ હોય એ માંગી શકો છો અને કોર્ટને જો યોગ્ય લાગે એ તમને વળતર અપાવે છે. મેન્ટાલિટી હેરેસમેન્ટની પણ તમે કોર્ટ ગ્રાહક સુરક્ષા કમિશન અપાવે છે. પણ ક્યારે ક્યારે એવી પણ હોય છે કે કમિશન એની સામે દંડ પણ વસૂલ કરે છે, જો ગ્રાહક સુરક્ષા વેલફેર છે એમાં પણ જમા કરવાનું આદેશ આપે છે. એ બી એક આદેશ ગાંધીનગરમાં થયેલ છે, જો ડીમાર્ટ ઉપર થયેલ છે. ગુળ ગુળની પેકેટમાં તમારું એમઆરપી કરતા વધારે ભાવ લીધા છે, જેમાં તમને એક લાખની દંડ કરેલ છે અને આ એક લાખની દંડમાંથી ફિફ્ટી પર્સન્ટ એ કન્ઝ્યુમર વેલફેરમાં તમે જમા કરવું પડશે. તો આવી અને જો ફરિયાદી છે એની પણ એ વળતર આપવામાં આવે એ બી પ્રાવધાન એ કરી આપી છે. તો જો પણ ગ્રાહક છે એ કન્ઝ્યુમરમાં જાય તો એને યોગ્ય પુરાવા લઈ જવું પડશે. ઓરાલી તમે કહો અને ઓરાલી વાત ઉપર તમે પ્રૂફ કરી શકો એ થોડું કઠિન છે. તો તમારી પાસે લેખિત પુરાવા હોય એ તમારી માટે બહુ સારું હોય. તો એના માટે અમે કહીએ છીએ કે
સુચિત્રાજી, જેવી રીતે જી વાત પૂરી કરશો.
એના માટે અમે કહીએ એના માટે અમે કહીએ છીએ કે તમે એક્શન તમારી આવી જો નવરાત્રીની પવિત્ર પાવન છે, આવી પરિસ્થિતિમાં તમને ક્યારે ક્યારે શક્યતા ના પણ બની શકે કે તમે બિલ લઈ શકો કે તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકો. તો એના માટે સરકારને અમે એવી રજૂઆત કરીએ છીએ કે કે તમે કોઈ ટોલ ફી તોલમાપ બની, કેમ કે આ મેટર જો છે આ ડિપાર્ટમેન્ટ આવે છે તોલમાપ ડિપાર્ટમેન્ટને અંડરમાં, ક્યોંકિ ગ્રાહક સુરક્ષાની દરેક વિભાગનું કામ દરેક વિભાગને સોંપેલા છે. તો આ જો પેકેજિંગ લેબલિંગ જો મેટર છે, આ મેટર આવે છે તોલમાપ ડિપાર્ટમેન્ટમાં, તો સરકારને તોલમાપ ડિપાર્ટમેન્ટનું કોઈ નંબર જાહેર કરવું જોઈએ. તોલમાપ ડિપાર્ટમેન્ટમાં એ કમ્પ્લેન કરેલ હોય, આવી કોઈ પુરાવા હોય તોય પણ એ પુરાવા સાથે એ ત્યાં જઈ શકે. તો એની પાસે કોઈ તો પુરાવા થવું જોઈએ ને કે ભાઈ મારી પાસેથી આ એમઆરપી કરતા વધારે ભાવ લીધા છે અને હું એની સામે કોઈ એક્શન લીધા છે. તો તમે કન્ઝ્યુમરમાં જઈને ટેકી ટીકી શકો, પણ કન્ઝ્યુમરમાં જાઓ અને તમે ટીકી ના શકો તો પછી તમારી કોઈ મતલબ ના થાય, હે ને?
સુચિત્રાજી, જેવી રીતે આપે જણાવ્યું કે કોઈ પણ પ્રકારના આધાર પુરાવા હોય તો ગ્રાહકને ન્યાય મેળવવામાં સરળતા રહે છે, પરંતુ જો ગરબાની જો વાત કરીએ તો સ્ટોલ ધારકો તાત્કાલિક ધોરણે તેઓને જરૂરિયાત હોય તે પ્રમાણે મજબૂરીવશ લોકો વધારે પૈસા ચૂકવી દેતા હોય છે. સાથે સાથે બીજી જો વાત કરવામાં આવે તો ગરબા સ્ટોલની જો મહત્વની વાત કરીએ અત્યારે તો ગરબા સ્ટોલમાં કોઈ પણ પ્રકારના બિલ કે પુરાવા સ્ટોલ ધારકો ગ્રાહકને આપતા જ નથી, તો તેવી પરિસ્થિતિમાં ગ્રાહકે શું કરવું?
તેવી પરિસ્થિતિમાં કોર્પોરેશનનું એક નંબર છે one five one double five three zero three, તે નંબર ઉપર કમ્પ્લેન દાખલ કરી શકે છે કે આવી નંબર ઉપર તમે મારી કમ્પ્લેન દાખલ કરો. તો એની ઉપર એ ફૂડને લગતી હોય કમ્પ્લેન કે કોઈ પણ કમ્પ્લેન હોય એ ત્યાં કમ્પ્લેન કરી શકે છે one five one double five three zero three ઉપર. અને બીજા અમે કહીએ કે કોર્પોરેશન થ્રુ જવા એનામાંથી સરકાર એ બી કોઈ નંબર ક્લિયર કરે જો ડાયરેક્ટ સરકાર તે વિભાગમાં જઈ શકે અને તે વિભાગની અધિકારીને કોન્ટેક્ટ કરી શકે. તે તોલમાપ ડિપાર્ટમેન્ટનું તો હોય, તોલમાપ ડિપાર્ટમેન્ટનું વ્યવસ્થિત કામ કરે તો ગ્રાહકને ન્યાય યોગ્ય રીતે મળશે.
જી બિલકુલથી. સોનલજી, આપની સમક્ષ આવીશ. જો આવી પરિસ્થિતિમાં કોઈ દુકાનધારક કે સ્ટોલ ધારક ગુનેગાર સાબિત થતા હોય ત્યારે તેઓની વિરુદ્ધમાં શું કાર્યવાહી થઈ શકે છે?
એ લોકોની વિરુદ્ધમાં કમ્પ્લેન થઈ શકે, એ લોકોની દુકાન સીલ થઈ શકે છે. આવી રીતે ખોટી ગેરકાયદેસર રીતે તમે લોકો સાથે છેતરપિંડી કરી રહ્યા છો તો બિલકુલ યોગ્ય નથી. અને એ બધા જ એક્શન્સ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લેવામાં આવતા હોય છે. અને એ લોકો તોલમાપના જે અધિકારી છે, બેને કીધું અને જે એમને જે નંબર કીધો છે એકસો પંચાવન ત્રણસો, એની પર ખરેખર તો ખાલી ફરિયાદ નોંધાવ, કોઈ એક્શન લેવાતા નથી. અને જે દક્ષાએ વાત કરી એ ખૂબ જ સાચી વાત કરી છે કે જ્યારે પાણીની તરસ લાગી હોય, તમે બે કલાક સુધી સતત રમ્યા હોય, ત્યાં તમે બિલ ક્યાં માંગવા જવાના અને શું? અને એટલી બધી ભીડ હોય છે તો બિલ તો સાઈડ પર વાત, એ પાણી આપવાની જ ના પાડી દેશે કે તમારે બિલ જોઈતું હોય ને પાણી બીજેથી લઈ લો. એટલે એ પ્રશ્ન નથી. આ બધી જવાબદારી મ્યુનિસિપલ કોર્પોરેશનની આવે છે, કોર્પોરેશને જવું જોઈએ. આવા જે લૂંટ ધાડ કરતા હોય લોકો અને ખરેખર લોકોના ઇમોશન સાથે, લોકોની સાથે છેતરપિંડી કરતા હોય, લોકોની વિરુદ્ધમાં એક્શન્સ લેવા જરૂરી છે. બીજું, પાણી જે નોર્મલ પાણી છે એ જ આપતા હોય છે અને મિનરલ્સ પાણીની અંદર એની ક્વોલિટી, એની ઇવન પ્લાસ્ટિકની ક્વોલિટી પણ દક્ષા બહુ જ ગંદી હોય છે. જે નવરાત્રીની અંદર અત્યારે પાણીનું ઉત્પાદન અથવા દરેક જગ્યા પર સ્ટોલો પર જે પાણી વેચાશે એમાં જે પ્લાસ્ટિકનું પેકેજિંગ આપવામાં આવે છે, બોટલ્સ આપવામાં આવે છે, એ વન ટાઈમ જ યુઝ થાય એવી હોય છે અને એને પણ એ લોકો કદાચ ગરમીમાં પડી રહેલું પાણી હોય આખો દિવસ, એનું ટ્રાન્સપોર્ટેશન કેવી રીતે, જો બધી વસ્તુઓ ઉપર લોકોના જીવ સાથે ચેડા થઈ રહ્યા છે. આપણે પ્લાસ્ટિક બેન ઉપર વાત કરી રહ્યા છે, એટલે ઘણી બધી વસ્તુઓ છે દક્ષા જે આપણે ધ્યાનમાં રાખવી જોઈએ અને ગવર્મેન્ટે એની પર ઇનિશિયેટિવ લેવું જોઈએ. પાણીનો ભાવ એ લોકો વધારી ન શકે, જે લોકલ એમઆરપી છે એની પર જ એક્શન્સ લેવા જોઈએ. આ બધું જ કરવું ખૂબ જરૂરી છે. જી દક્ષા.
સોનલજી, કહી શકાય કે નવરાત્રિમાં જ જે ગ્રાહકો છે, જે ખેલૈયાઓ છે, તેમની સાથે જ ઉઘાડી લૂંટ કરવામાં આવતી હોય છે, આ બાબતને લઈને આપનું શું મંતવ્ય છે?
ફરિયાદ આપવી જોઈએ. જે રીતે આજે દક્ષા જે તે જોયું કે જે પ્રમાણે તમે લોકોએ ઇનિશિયેટિવ લીધું છે, બધા લોકો ભેગા થાય અને આજે જે જે જ્યાં પણ છે એક આખી ટીમ છે, ઇવન આપણા મીડિયાના જેટલા રિપોર્ટરો છે એ લોકો રિપોર્ટિંગ કરે અને ગવર્મેન્ટને એની પર ધ્યાન દોરે અને જે તે આના આયોજકો છે એ આયોજકોને બકાયદા કે અને મીડિયા અવેરનેસ લાવે એ ખૂબ જરૂરી છે. આની અંદર ક્યાંય તોડપાણી ન થાય એ પણ ધ્યાનમાં રાખવાની જરૂર છે, જે ખરેખર પરિસ્થિતિ છે. અને હું તો એવું કહું, તમારા માધ્યમથી એવી હાકલ કરો કે ખેલૈયાઓ જે છે એ લોકો જ પોતે જ એમના વિડીયો તમને મોકલી આપે, કારણ કે એ લોકો ડેફિનેટલી ત્યાં એ જગ્યા ઉપર હાજર હશે અને એના વિડીયો મોકલીને આ લોકો આટલા બધા પૈસા લે છે, તો એમાંથી ગવર્મેન્ટે ઇનિશિયેટિવ લઈ એ લોકો પર એક્શન લેવા જોઈએ, એ લોકોના ગરબા સીલ મારવા જોઈએ કે જે લોકો ખરેખર લોકોની લાગણીઓ સાથે રમત રમી રહ્યા છે, જે સામાન્ય પાણીની રકમ છે એ ન કરવી એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે એક્શન્સ કરવા માટે સોશિયલ મીડિયા અત્યારે પાવરફુલ વસ્તુ છે, લોકો ગમે તે કરે પણ એના પરથી એક્શન્સ જબરજસ્ત લેવાતા હોય છે. આ કરવું ખૂબ જરૂરી છે.
બિલકુલથી સુચિત્રાજી, આગળ આપની સમક્ષ આવીશ પ્રશ્ન લઈને કે જો શું પાણી જેવી જરૂરી વસ્તુઓથી પણ એમઆરપી થી વધુ વેચાય તેના માટે ગ્રાહક કાયદો શું છે અને કેવી રીતે ગ્રાહક કાયદો ગ્રાહક માટે ઉપયોગી સાબિત થઈ શકે?
તો ગ્રાહક કાયદા તો એવું કહે છે કે તમે પાણી હોય, પાણી શુદ્ધ મળવું જોઈએ. પાણી તો તમને એક તો સીલબંધ મળવું જોઈએ, પાણીની લેવેલિંગ જો છે એ લેવેલિંગ, પેકેજિંગ જો વ્યવસ્થિત થવું જોઈએ, એની એક્સપાયરી ડેટ, મેન્યુફેક્ચરિંગ ડેટ એ બધું ત્યાં વ્યવસ્થિત થવું જોઈએ. અને પાણીની શુદ્ધતા, અમે પાણીની શુદ્ધતાની જો ગેરંટી છે એ જો ગ્રેડ માર્ક હોય છે એ એ ત્યાં દર્શાવવું જોઈએ. અને આ બેન, એડવોકેટ બેનને બહુ સરસ વાત કીધા કે પાણી પ્લાસ્ટિકની ગુણવત્તા જોવું જોઈએ, પણ પ્લાસ્ટિકની ગુણવત્તા તો કોઈ જોતા નથી. અને પ્લાસ્ટિકની જો એ કીધા કે ધૂપમાં હોય, તાવમાં હોય, તો એમાં પ્લાસ્ટિકની પણ વિશુદ્ધતા પાણીમાં જઈ શકે છે. એ હોય જ છે. એ એક મોટું સંસ્થા છે, જો મોટું સંસ્થા દ્વારા આવી ડિક્લેર કરવામાં આવી છે, જો આ જો પાણી જેવા વસ્તુ પ્લાસ્ટિકમાં પેકેટમાં ના આપવામાં આવે, એમાં પ્લાસ્ટિકની વસ્તુમાં આપવામાં આવવાના કારણે એ કેન્સર જેવા બીમારી પણ થાય છે. અને એ કેન્સર જેવા બીમારી તો એક દિવસમાં નથી થતું, એ ધીમે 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 જઈને એ એટેક કરે છે. પણ એમાં એવી છે જે કોઈ પણ કંપની આવી પેકેજિંગ નું જો કાનૂન છે, રૂલ્સ છે, એ પેકેજિંગ રૂલ્સ નું પાલન ના કરે તો પછી એની સામે એક્શન થઈ શકે છે. અને બીજી વાત એવી છે કે ગ્રાહક સુરક્ષામાં તમે કેસ દાખલ કરો તો ગ્રાહક સુરક્ષામાં તમે તમે એવું નહીં કે ખાલી તમે ગ્રાહક સુરક્ષામાં તમે એક એક્શન લેવા માટે જાઓ છો અને સાચા પ્રમાણે તમે ગ્રાહક સુરક્ષામાં જાઓ છો અને તમને યોગ્ય ન્યાય મળવા માટે જાઓ છો, તો હું બાર બાર એક જ વાત કહીશ કે તમે પુરાવા જરૂર મૂકજો, કેમ કે પુરાવાની જરૂર છે કે one five double one double five three zero થ્રીમાં તમે કમ્પ્લેન કરો તોય પણ તમારી મોબાઈલ ઉપર કમ્પ્લેન નંબર આવશે, તો તમે એની એક આધાર પણ તમને મળશે કે તમે કાલે કન્ઝ્યુમરમાં કહી શકશો કે અમારી ત્યારે આવી રીતે પ્રોબ્લેમ થઈ તો અમે આ નંબર ઉપર કમ્પ્લેન કરી હતી અને એ અમને આ કમ્પ્લેન નંબર આપી, એની ઉપર એ લોકો શું એક્શન લીધા ના લીધા એ અમને જાણ નથી કરી. તો તમારી પાસે આ ક્લિયરિટી રહેશે. તો ગ્રાહકને જાગૃત થવાની બહુ જરૂર છે. અને ગ્રાહક રીતે તમને કન્ઝ્યુમરમાં જાઓ તો કન્ઝ્યુમર પ્રોટેક્શનની એક્ટ મુજબ જે જે રૂલ્સ તમને કાનૂની લાભ મળવાનું હોય એ કન્ઝ્યુમર તમને આપે જ છે. તો તમને કન્ઝ્યુમરમાં જવા માટે જો રૂલ્સ, જો પુરાવાની જરૂર હોય, જો તમને વ્યવસ્થિત તરીકે જવાની જરૂર હોય, એ પહેલા તમને કરવાની જરૂર જરૂરી પડશે. તો એના માટે અમે કહીએ છીએ કે તમારી પાસે કોઈ તો પુરાવા આધાર થવું જોઈએ જે કોર્ટ તમને તમારી ફેવરમાં થઈ શકે, કે કોર્ટ તમને તમે કોર્ટને કન્વિન્સ કરી શકો કે હા, અમે પાણી આ પાસેથી લીધા છે અને આથી આ બી પ્રોબ્લેમ થયા છે અને આ પ્રોબ્લેમ માટે અમે અહીંયા કમ્પ્લેન કરી છે. તો આટલું વસ્તુ તમારી ધ્યાનમાં રાખવું જોઈએ. તો તમે આગળ જઈને કન્ઝ્યુમર કોર્ટમાંથી તમને ન્યાય મેળવીની એક તમારી પાસે રાસ્તા રહેશે.
સુચિત્રાજી, જેવી રીતે આપણે આગળ વાત કરી કે હોટલ સંચાલકો હોય, સ્ટોલ ધારકો હોય, એમઆરપી સાથે છેડછાડ કરી દેતા હોય છે, સાથે જ તે બાબતે સોનલબેન દ્વારા ખૂબ જ માહિતી સરસ રીતે આપવામાં આવી હતી. ત્યારે આ બાબતને લઈને એમઆરપી સાથે જે છેડછાડ થતી હોય છે, ગ્રાહક વિભાગમાં, ગ્રાહક સુરક્ષા વિભાગમાં કોઈ કાયદો છે કે કેમ આ બાબતને લઈને?
જો ગ્રાહક સુરક્ષા કાયદા તો શું છે કે તમને દંડ અપાવે છે, એને દંડ કરવાને તમને વળતર અપાવે છે, તમને નુકસાન હોય તો નુકસાનની વળતર અપાવે છે, એવી ગ્રાહક સુરક્ષા ફોર્મની એટીટ્યુડ હોય છે.
જી જી
તમારી સાથે છેતર, તમારી જો એમઆરપી છે, એમઆરપી સાથે છેડછાડ થાય તો એ ફૂડ ડિપાર્ટમેન્ટ યા તો તમારું તોલમાપ ડિપાર્ટમેન્ટ, એ બંનેની અંડરમાં આવે છે, એ બંને એક્શન લે છે. પણ એ તમારી સાથે સેવામાં ખામી રાખેલ છે, અનફેર પ્રેક્ટિસ આચરી છે, તો એની સામે તમે કન્ઝ્યુમરમાં જઈ શકો.
જી સુચિત્રાજી, સોનલજી, જણાવવા માંગીશ કે અત્યારે સમય થયો છે કે નાનકડા વિરામનો. આપ બંને અમારી સાથે જોડાયેલા રહેજો. વિરામ બાદ કરીશું પુનઃ મુલાકાત.
તો તમારા સોનાને કામ પર લગાડો. આજે જ કોલ કરો one eight hundred three one three one two one two પર.
ખેલૈયાઓ થઈ જાઓ તૈયાર, ઝૂમવા ગરબાને તાલ. આપ સૌ માટે ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ આયોજિત કરી રહ્યું છે વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ. બાવીસ સપ્ટેમ્બરના રોજ આ ભવ્ય નવરાત્રી મહોત્સવનું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અન્ય ગણમાન્ય અતિથિઓની પ્રેરક ઉપસ્થિતિમાં થશે રંગારંગ ઉદ્ઘાટન. પહેલીવાર વાઇબ્રન્ટ નવરાત્રીમાં કરાયું છે ખાસ પ્રકારના એમ્ફી થિયેટર અરીના સ્ટાઇલની બેઠક વ્યવસ્થા ધરાવતા ગરબા ગ્રાઉન્ડનું નિર્માણ, જ્યાં ઉદ્ઘાટન ગ્રુપ બુકિંગ તો સુશોભિત થીમેટિક ગેટ્સ, સેલ્ફી પોઇન્ટ્સ બનશે લોકોના આકર્ષણનું કેન્દ્ર. બાળકો માટે બનાવવામાં આવ્યા છે બાળનગરી અને ટીવી સ્ટુડિયો, સાથે જ ફૂડ સ્ટોલ્સ અને હેન્ડીક્રાફ્ટ બજારનું પણ કરાયું છે નિર્માણ. તો પધારો ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે આયોજિત વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં. સંસ્કૃતિનો શણગાર, આરાધનાનો એકાકાર.
તો વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. જેવી રીતે આપણો મુદ્દો ચાલી રહ્યો છે કે એમઆરપી કરતા વધુ વસૂલાત, તે મુદ્દે ચર્ચા કરી રહ્યા હતા. આપણી સાથે મહેમાનો જોડાયા છે, સુચિત્રા પાલ, ગ્રાહક સુરક્ષા વિભાગના પ્રમુખ, સાથે જ એડવોકેટ સોનલ જોશી. સોનલજી, પ્રશ્ન લઈને આપની સમક્ષ આવીશ કે જ્યારે આવા કિસ્સાઓ સામે આવતા હોય છે ત્યારે અમુક લોકો તેનો વિરોધ કરતા હોય છે, જેઓનું કોઈ સાંભળતું નથી, અને બીજું કે અમુક લોકોને તો ખબર જ હોતી નથી કે ફરિયાદ કરવી તો કરવી ક્યાં અને કેવા પ્રકારના પગલાં લેવા. ત્યારે મારો પ્રશ્ન રહેશે કે શું આવી બાબતોમાં ગ્રાહક જિલ્લા અદાલતમાં ફરિયાદ કરી શકાય છે કે કેમ અને તેની પદ્ધતિ શું છે?
એકચ્યુઅલી એવું છે દક્ષા, તે ક્વેશ્ચન પૂછ્યો ને એની પહેલા જે તે હમણાં બેનને પૂછ્યું એમાં એવું છે કે જ્યારે તમારી કોઈ એમઆરપી દસ રૂપિયા છે, અમે એની સાથે કંઈક છેડછાડ કરો છો અને દસ રૂપિયાની વસ્તુ તમે સો રૂપિયામાં કે બસો રૂપિયામાં વેચો છો, તો એ કાયદાકીય રીતે ગુનો છે. અને એની અંદર તમને કદાચ ખબર ના હોય તો કહી દઉં, તમે નાનામાં નાની કોઈ પણ સિગ્નેચર ખોટી કરો છો અથવા તો કોઈ વસ્તુ સાથે જે લખાણ છે એની સાથે જો તમે ચેન્જીસ કરો છો, તો એના માટે મિનિમમ સજાની જોગવાઈ સાત વર્ષથી લઈને દસ વર્ષ સુધીની છે. પહેલા જે સેક્શન હતી આઈપીસીમાં એ four sixty seven, four sixty eight અને આઈ સેક્શન્સ લેવાતી હતી. સો અત્યારે તમને એવું લાગે કે જે રીતે એમઆરપી સાથે જો કોઈ વ્યક્તિ ચેડા કરે છે, એમાં એ કન્ટેન્ટ નથી, એટલી કેપેસિટી નથી, અને ગવર્મેન્ટે ઇનિશિયેટિવ લઈને ઇવન સોશિયલ મીડિયા ઉપર બી ઘણી બધી જે દવાઓ છે કે એ છે એની ખોટી એમઆરપી જનરેટ કરીને લોકો ધંધો કરી રહ્યા છે, ડ્રોપ શિપિંગ કરીને બિઝનેસ કરી રહ્યા છે. આ બધા માટેની એક ગાઈડલાઈન બનવી ખૂબ જરૂરી છે. અને બીજી કે તમે સૌથી પહેલા તો ક્રિમિનલ કમ્પ્લેન કરો. ક્રિમિનલ કમ્પ્લેન કર્યા બાદ સાથે તમે કન્ઝ્યુમરમાં બિલ અને જે એની બહુ બધી વસ્તુઓ જોઈશે, તમે કેટલા વાગે ખરીદ્યું, સાક્ષી જોઈશે, તમારી પાસે બિલ્સ જોઈશે. હવે તમે તમે સિમ્પલ કીધું કે જ્યાં હજારો લોકો ગરબા રમે છે, તમે પાણી લેવા જશો તો શું તમને એ દસ રૂપિયાની પાણીની બોટલનું બિલ જનરેટ કરશે? ના, એ નહીં કરે. સો તમારે વિડીયો બનાવવાનો છે અને વિડીયો બનાવી અને સોશિયલ મીડિયા પર મૂકી શકો છો તમે. બકાયદા એ વિડીયોને પાછળ સંજ્ઞાનમાં રહીને તમે ગ્રાહક સુરક્ષામાં જઈને કન્ઝ્યુમર કોર્ટમાં ફરિયાદ કરી શકો છો. તમારી સાથે જે છેતરપિંડી થઈ છે એ છેતરપિંડીની તમે પોલીસ કમ્પ્લેન કરી શકો છો. કન્ઝ્યુમરની અંદર કન્ઝ્યુમરના રાઇટ્સ છે, પણ સાથે સાથે ક્રિમિનલ બી બહુ જરૂરી છે, કારણ કે તમારી સાથે ક્યાંય ને ક્યાંય કોઈ લઈને વસ્તુને લઈને છેતરપિંડી કરવામાં આવી છે, એટલે ક્રિમિનલ કમ્પ્લેન બી દક્ષા થતી હોય છે. અને બાકી જે કન્ઝ્યુમરમાં તમે એપ્લિકેશન કરો ત્યારબાદ પુરાવાનો સ્ટેજ હોય છે, ત્યારબાદ પ્રોસિજર ચાલતી હોય છે, અને ત્યારબાદ એવિડન્સ મૂક્યા બાદ જો લાગે કે વ્યક્તિ ખરેખર, જેમ બેને હમણાં ડીમાર્ટનું એક્ઝામ્પલ આપ્યું ગોળનું, અને જે એક લાખનો દંડ કરવામાં આવ્યો, તો એવી રીતે દંડ થતો હોય છે. ઇવન કમ્પન્સેશન બી અપાતું હોય છે જે ગ્રાહકની સાથે છેતરપિંડી થઈ છે. તો આ પ્રમાણેની પ્રોસિજર હોય છે દક્ષા.
બિલકુલથી મહત્વનું છે કે નવરાત્રિમાં ચાલતી ઉઘાડી લૂંટ મુદ્દે આ ચર્ચા કરી રહ્યા હતા આપણે. આ બંને દ્વારા ખૂબ જ સરસ રીતે માહિતી અમારા દર્શકો સુધી પહોંચાડવામાં આવી છે, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આ કાર્યક્રમને અહીં જ વિરામ આપી દેવો પડે તેમ છે. આ બંને ખૂબ જ કિંમતી સમય આપીને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Daksha.
જી, તો દર્શક મિત્રો, જેવી રીતે આપણે વાત કરી રહ્યા હતા કે અનેક જગ્યાએ જે સ્ટોલ ધારકો છે ગ્રાહકો પાસેથી એમઆરપી કરતા પણ વધુ રકમની વસૂલાત કરતા હોય છે, સાથે સાથે તાત્કાલિક અવસ્થામાં જો જરૂરિયાત હોય તો ગ્રાહકો પણ વિવશ થઈને તે એમઆરપી કરતા વધુ રકમની ચૂકવણી કરી દેતા હોય છે. ત્યારે આ મામલે કાયદો શું કહે છે, સાથે જ ગ્રાહક સુરક્ષા વિભાગમાં શું જોગવાઈ છે તે બાબતે આપણે ચર્ચા કરી રહ્યા હતા. ચર્ચામાં હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.